અંકલેશ્વર રાજપીપળા ચોકડી પાસે ટેન્કરના અડફેટમાં મોપેડ ચાલકનું મોત નીપજ્યું હતું. છવ્વીસ વર્ષીય યુવાન નોકરી ઉપરથી પરત ઘરે આવી રહ્યો હતો. ટેન્કર ચાલકે અકસ્માત સર્જી ટેન્કર મૂકી ફરાર થઈ ગયો હતો. અંકલેશ્વર રાજપીપળા રોડ ઉપર આવેલા વિનાયક રેસિડેન્સીમાં રહેતા અને મૂળ મધ્યપ્રદેશના છવ્વીસ વર્ષીય અજયકુમાર બઘેલ ગત તારીખ પંદરમીના રોજ મોડી સાંજે પોતાની જુપિટર મોપેડ લઈને નોકરી ઉપરથી આવી રહ્યા હતા. તે દરમિયાન રાજપીપળા ચોકડી નજીક એફએમ અમીન પેટ્રોલ પંપ સામેના રોડ ઉપર પૂરપાટ ઝડપે ટર્ન લેતી ટેન્કરના ચાલકે તેઓની મોપેડને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં જ્યુપિટર મોપેડ ચાલક અજય બઘેલને ગંભીર ઇજા પહોંચતા ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે ટેન્કર ચાલક અકસ્માત સર્જી ટેન્કર મૂકી ફરાર થઈ ગયો હતો. આ અકસ્માતની જાણ બી ડિવિઝન પોલીસને કરતા પોલીસ કાફલો આવી પહોંચ્યો હતા અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થ ખસેડી ટેન્કર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.